કેમ છો મિત્રો બધા? મજામાં? મજામાં જ હશો. તો આજ આપણે આ વાડી કોમને જાય છે, જાય છે, ક્યાં જાય છે એની ખબર નથી, ખાલી બ્લોકમાં બન્યા રહેજો તમે, બરાબર? હવે હાલ્યા જાય છે બધા. આજે આ આપણું ગામ છે, અહીંયા આપણે વાછરાનું મંદિર છે. આ બધા ઉમણીકો છે, આપણા મકાન છે. હા, વાડ આડી છે, નક્કી અહીંયા અમારી વાડી છે, બરાબર? તો આપણે મળપી છે, આ મળપીને તો જવું છે અને આપણે જાય છે અબાની દુકાન જવું છે. આપણે આબાની મુલાકાત લઈ, એટલે તમે એનું માથું લગાડતા ને થોડાક છે એની કોમેડી છે, એટલે કાંઈક ઊંધું બોલે તો મારે તો હાંકવું જ પડીએ. તમારા ઉપર નમ્ર વિનંતી, તમે હાંકી લેજો. અબા આગળ જ્યાં છીએ આપણે આગળ. હાલો પરબારા અબા આગળ જઈને તમને મુલાકાત કરાવું. આપણે અબાની દુકાનનો માર્ગ છે. તો જાય મળપી, આ આપણે મળપીનો ગેટ છે, આ મળપીની દરગાહ છે. આમાં સામે છે ને આપણે અબાની દુકાન છે. હાલો અબાની દુકાન એકવાર તમે બતાડી તો બતાડી દીધો, માલ બાલ અબાએ ભરાવી લીધો છે. તો મિત્રો અબાએ કરી ભારી, અબાની દુકાન તો બંધ છે, જોઈ લ્યો. દુઃખી સમાચાર આપણે મળી ગયા, ખબર હતી લગભગ તો ખુલી નહીં, તો આ અબા બંધ કરીને વયા ગયા. તો આ આપણા મળપીનું મંદિર છે, આ એની ધજા છે, જોઈ લ્યો. આ અહીંયા મળપી હિંચકા છે, જોઈ લ્યો. આ પાણી પીવાનું છે પણ, બરોબર. અને આ ગેટ છે મળપીનું. વાહ મિત્રો, અબા આવી ગયા. મિત્રો આપણે બહાર નીકળ્યા, અબા આવી ગયા છે. આ મળપીને પગે પડે છે, આપણે ફળ લીધું મળપીને પગે. તો આગળ દુકાન ખોલીએ, બરોબર. અહીંયા મળપીની બાજુમાં દુકાન છે, જે આગળ ખોલશે. આ તને તને અહીંયા ચીચોડો છે, જો આ રહ્યો છે ને ચીચોડો અબાને. આ જો આ ફૂલ કોરી ગયો છે. હવે વિડીયો તમે બતાડ્યું હતું, કોક કોક છોટા હતા, જોઈ લ્યો. અને ફૂલ કોરી ગયો, જોઈ લ્યો છે ને. ઓલો છે ને આ સૂકી ગયો છે, જોઈ લ્યો, આ હાવ સૂકી ગયો છે. મિત્રો આ આપણી સાની નદી હતી, પણ ઉતરી ગઈ નદી. ત્યારે ફૂલ જાતી હતી, જોઈ લ્યો. અટાણે જાતી છે ને ઉતરી ગઈ છે, જોઈ લ્યો, ઉતરી ગઈ ને. આ સાની નદી છે આપણી, પટણા સાવ ઉતરી ગઈ છે, જોઈ લ્યો. અહીંયાથી મેં તમને બતાવી હતી, ફૂલ જતી હતી, અટાણે સાવ ઉતરી ગઈ હેઠે.
અરે ઉતરી ગઈ છે, હા બરાબર. આ આગળ આપણે ગયા છે પાટણ, હા ઉતરી ગઈ છે નદી, હા ઉતરી ગઈ. અહીંયા આવડો છો એ તમને બતાડો તમે એને ઘરે. અહીંયા આપણે જસાભાઈ ગયા ગયા. જસાભાઈ, ઓહો, આ જસાભાઈ ગયા છે રિક્ષા લઈને. અહીંયા અબાની દુકાન છે, બાબુ આવે ત્યાં મેળ ખાય. હવે બેઠા છે બરાબર દુકાને અબાની. એ અબુ આવે આવે તો છે આ બયા ભાઈઓ દેખાણા તમે જરા જરા દેખાતા હે, મને દેખાય છે. એ આવે આવી દુકાન ખોલશે. આ એની દુકાન છે. થોડોક હું આજ વહેલો આવી ગયો છું એટલે અબા આવે જ છે આગળ. તો અબાઈ દુકાન આઈને ખોલી નાખી છે, માલ ફૂલ ભરાવી લીધો, જોઈ લ્યો. જોઈ લ્યો, ફૂલ માલ ભરાવી લીધો છે અબાએ. થઈ જશે એમ મળતું. આ અબાની દુકાન. હાલો તો મિત્રો, જય માતાજી. આપણે અબાની દુકાન દેખાતી હતી, મળતી આપણે ગયા બરાબર. આ કીચડો છે અને આપણો વિડીયો ગમે લાગશે સબસ્ક્રાઈબ કરી લેજો, નવા નવા વિડીયો મળતા રહીએ. જોઈ લ્યો આપણું ગામ છે, અહીંયા અબાની દુકાન છે.